આ તે કેવા સ્થાનમાં આવી ગયા, કેટલા અભિમાનમાં આવી ગયા. ને ભાવ છે હર ચીજનો સરખો અહીં, ભાવ છે હર ચીજનો સરખો અહીં, કેવી આ દુકાનમાં આવી ગયા. ને ગામ આખામાં ચર્ચાનો છે વિષય, ગામ આખામાં છે ચર્ચાનો વિષય, કઈ રીતે એ ભાનમાં આવી ગયા. ને રાહ જોતી રહી બિચારી કેડીઓ, રાહ જોતી રહી બિચારી કેડીઓ, ને તમે વિમાનમાં આવી ગયા. કોઈ ગીતો માંગલિક ગાતું નથી, કોઈ ગીતો માંગલિક ગાતું નથી, આ તે કોની જાનમાં આવી ગયા. બેક ગઝલો થઈ પ્રગટ ત્યાં તો તમે, બેક ગઝલો થઈ પ્રગટ ત્યાં તો તમે રેશમી પરિધાનમાં આવી ગયા. આ તે કેવા સ્થાનમાં આવી ગયા, કેટલા અભિમાનમાં આવી ગયા. ને ભાવ છે હર ચીજનો સરખો અહીં, ભાવ છે હર ચીજનો સરખો અહીં, કેવી આ દુકાનમાં આવી ગયા. ને ગામ આખામાં ચર્ચાનો છે વિષય, ગામ આખામાં છે ચર્ચાનો વિષય, કઈ રીતે એ ભાનમાં આવી ગયા. ને રાહ જોતી રહી બિચારી કેડીઓ, રાહ જોતી રહી બિચારી કેડીઓ, ને તમે વિમાનમાં આવી ગયા. કોઈ ગીતો માંગલિક ગાતું નથી, કોઈ ગીતો માંગલિક ગાતું નથી, આ તે કોની જાનમાં આવી ગયા. બેક ગઝલો થઈ પ્રગટ ત્યાં તો તમે, બેક ગઝલો થઈ પ્રગટ ત્યાં તો તમે રેશમી પરિધાનમાં આવી ગયા.